નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની બે તારીખને મિત્રો આજે લસણના ભાવની જાણકારી વિશે આવી ગયા છે. આપણે છાપરામાં નવું લસણ આવેલું છે મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા, અને વેચાણ પણ થઈ ગયું છે. એકાવનસો ને એક રૂપિયામાં અત્યારે નવું લસણ વેચાઈ ગયું છે અને જોઈ લે કેવું લસણ છે. તો મિત્રો, આ નવું લસણ આવેલું છે અને એકાવનસો ને એક રૂપિયામાં વેચાણું છે. આ નવું લસણ છે, એકાવનસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો, એકાવનસો ને એક રૂપિયા ભાવ થયો. નવું લસણ આવી ગયું છે આજે બજારમાં, એકાવનસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ મિત્રો બીજું જૂનું એક લસણ વેચાણું છે પાસઠસો ને એક રૂપિયા, છ હજાર પાંચસો ને એક રૂપિયામાં વેચાણું છે જૂનું લસણ. જોઈ લે, આ લસણ છે, હળવું છે, સાઈઝે સારું છે પણ વજનમાં થોડુંક હળવું છે. અને આ બીજું એક ગુલટી ટાઈપ છે, અહીંયા વેચાણું છે સુડતાલીસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. આવું ઝીણું લસણ છે, સુડતાલીસો ને એક એકાણું રૂપિયામાં વેચાણું છે આ. તેમજ મિત્રો, આ જે નવું લસણ આવ્યું છે આ ખેડૂતભાઈ લઈને આવ્યા છે. કયું ગામ તમારું ભાઈ?
મોટા મૈકા, મોટા મૈકા.
મોટા મોટા મૈકાથી આવ્યા છે. શું નામ તમારું? મહેશભાઈ. ભાઈ મહેશભાઈ આવ્યા છે. આ પાંચ એકાવનસો ને એક રૂપિયામાં નવું લસણ લઈને આવ્યા છે ભાઈ, મોટા મૈકા ગામથી આવ્યું છે. તો મિત્રો બીજું એક લસણ વેચાઈ ગયું છે, પાસઠસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો, પાસઠસો ને એક, છ હજાર પાંચસો ને એક રૂપિયા ભાવ થયો આનો. આ બીજું એક લસણ વેચાઈ ગયું છે અહીંયા છ હજાર પાંચસો ને એક રૂપિયામાં. સારું છે, વજનમાં સારું છે. તો મિત્રો બીજું એક લસણ અહીંયા નવું આવેલું છે, તે પણ વેચાઈ ગયું છે, બે હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. આ નવું લસણ છે, એકદમ હવાવાળું છે, જોઈ શકો છો. બે હજાર ને એકતાલીસમાં વેચાણું છે આ લસણ, બે હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણું નવું લસણ. જોઈ લે, હાવ કાચું લસણ છે, બે હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણું, હાવ કાચું લસણ, બે હજાર એકતાલીસ રૂપિયા ભાવ થયો. આ એક સુપર લાડવો માલનો અત્યારે હરાજી ચાલુ છે, સાત હજાર પ્લસ અત્યારે વહી ગઈ છે હરાજી. જાણી લે કેટલાક ભાવ થાય છે. તો મિત્રો સુપર લાડવો વેચાઈ ગયો છે, સાત હજાર ચારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે લસણ. સુપર એક નંબર માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. સાત હજાર ચારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે, ચિમોતેરસો ને એક્યાસી રૂપિયામાં એક નંબર સુપર લાડવો માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. સાત હજાર ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે એનો. આજનો સૌથી ઊંચો રેકોર્ડ બ્રેક આ ભાવ થયો છે. ના, જૂનું છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.